નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભિલોડાની લક્ષદ્વીપ આયુર્વેદ ભિલોડાના ડોક્ટર વિશાલ દેવના સહયોગથી અને ભિલોડા રેન્જ ફોરેસ્ટ વિભાગના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માકરોડા નર્સરીના સહકારથી યોજિત આ કાર્યક્રમમાં ગુજરાત આદિવાસી કોંગ્રેસના મંત્રી એડવોકેટ પરાગ ભગોરા ઉપસ્થિત રહ્યા હતા. ફોરેસ્ટ વિભાગના અજય જોશિયારા, રાજુ બામણિયા, રમેશ પટેલ સહિત અન્ય મહાનુભાવો દ્વારા વૃક્ષના રોપા આપવામાં આવ્યા હતા અને વૃક્ષારોપણ કાર્યક્રમમાં ઉપસ્થિતિ દાખવવામાં આવી હતી. બેટી બચાવો બેટી ભણાવોના પ્રેરણા સ્ત્રોત એવા કંકુબા કન્યા છાત્રાલયના સંચાલક એડવોકેટ દિલીપભાઈના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરદીપ બોક્સર, ગીતાબેન, ભગવતીબેન, હિમાંશુ ચૌહાણ, જ્યોત્સનાબેન દ્વારા શ્રમયજ્ઞ કરવામાં આવ્યો હતો. કંકુબા છાત્રાલયની બાળાઓ દ્વારા પર્યાવરણની જાળવણી માટે વૃક્ષારોપણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.